શાળામાં પ્રોવિઝનલ ફીની જાહેરાત કરી દેવામાં આવી છે. તાજેતરમાં એફઆરસીના સભ્યોની નિયુક્તિ બાદ ફી જાહેર કરવામાં આવી. સ્કૂલમાં 5થી 7 ટકાનો ફી વધારો મંજૂર કરાયો છે. 2500 રૂપિયાથી માંડીને 12,000 સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તો અમદાવાદમાં શાળામાં પ્રોવિઝનલ ફીની જાહેરાત કરવામાં આવી છે. એફઆરસીના સભ્યોની નિમણૂક કરવામાં આવી, જે લાંબા સમયથી અટકી હતી. નિમણૂક થતાની સાથે જ મહત્વપૂર્ણ જાહેરાત જે થઈ રહી છે, પ્રોવિઝનલ ફીની જાહેરાત કરી દેવામાં આવી છે. તો વાલીઓ પર વધુ એક મોંઘવારીનો માર, વાલીઓ પર વધુ એક મોંઘવારીનો બોજ હવે પડવા જઈ રહ્યો છે. 5થી 7 ટકાનો ફી વધારો પ્રોવિઝનલ ફીના નામે મંજૂર કરવામાં આવ્યો છે. સંવાદદાતા અપૂર્વ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અપૂર્વ, શાળામાં પ્રોવિઝનલ ફી વધારાનો નિર્ણય કરવામાં આવ્યો છે, વાલીઓ માટે વધુ મુશ્કેલીનો સમય આવી ગયો.
જી, ચોક્કસથી તોરલ, વાત કરીએ તો હમણાં થોડા સમય પહેલા જ કોલેજોની ફીમાં જે છે તે વધારો કરવામાં આવ્યો હતો અને હવે શાળાઓએ જે દરખાસ્ત કરી હતી ને તે દરખાસ્તમાં પણ હવે મંજૂરી આપવામાં આવી. એટલે ચોક્કસથી કહી શકાય કે વાલીઓ પર હવે જે શિક્ષણનું ભારણ છે તે વધવાનું છે, કારણ કે થોડા સમય પહેલા જ ahmedabad ઝોનમાં જે ફી નિર્ધારણ કમિટીની સભ્યો હતા તેમની નિમણૂક કરવામાં આવી હતી અને સભ્યો દ્વારા ગત રોજ જ શાળાઓની ફી છે તે વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મોટાભાગની શાળાઓની જે ફી છે તેમાં 3000થી લઈને 12,000 સુધીનો વધારાનો કમિટીએ જે છે તે દરખાસ્ત મંજૂર કરી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે વાલીઓ અને વિદ્યાર્થીઓને હવે શિક્ષણનું ભારણ વધી જવાનું છે. એટલે ચોક્કસથી વાત કરીએ તો ahmedabadની જે ઇન્ટરનેશનલ school છે તેની ફીમાં 12,000નો વધારો કરવામાં આવ્યો છે. એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલની ફીમાં 5,000નો વધારો કરવામાં આવ્યો છે. કેએન પટેલ school છે જેમાં 4,000નો વધારો કરવામાં આવ્યો. એટલે ચોક્કસથી કહી શકાય કે જે શાળાઓએ ફી વધારા માટેની દરખાસ્ત કરી હતી એ દરખાસ્ત ફી નિર્ધારણ કમિટીએ મંજૂર કરીને હવે તેને ફી વધારા માટેની મંજૂરી આપી દીધી છે. એટલે તેમાં પણ સરેરાશ 5થી 7% જેટલો વધારો આપવામાં આવ્યો છે, જ્યારે અમુક શાળાઓને 10% સુધીનો વધારો પણ આપવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે દરખાસ્ત ફી નિર્ધારણ કમિટીને મળી હતી એ કમિટીએ નિર્ણય લીધો છે અને જેમાં અત્યાર સુધી મોટાભાગની જે શાળાઓ ફી દરખાસ્ત માટેની રજૂઆત કરી હતી એ શાળાઓની ફાઇનલ અને પ્રોવિઝનલ ફી નક્કી કરી દેવામાં આવી છે, જેમાં 3000થી લઈને 12,000 સુધીનો ફી વધારો મંજૂર કરવામાં આવ્યો છે, જે હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ. જી.
ધન્યવાદ અપૂર્વ તમામ વિગતો માટે.